નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય તો તમારે જીવનમાં ઘણા કષ્ટોનો સામનો કરવો પડી શકે છે અને પિતૃદોષ અનેક પેઢીઓ સુધી પણ નડી શકે છે. પરંતુ આ સમસ્યામાંથી છુટકારો મેળવવાના અનેક ઉપાયો પણ છે. હિન્દુ ધર્મ અનુસાર જો પૂર્વજો નારાજ થઈ જાય તો વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ લાગી શકે છે, જેના કારણે વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ વધી જાય છે. પિતૃદોષ ફક્ત જે તે વ્યક્તિ પૂરતો મર્યાદિત નથી હોતો, પરંતુ આવનારી પેઢીઓને પણ અસર કરી શકે છે, જેનાથી છુટકારો મેળવવા માટે અનેક ઉપાયો કરવામાં આવે છે. એવામાં મહાકુંભ પિતૃદોષથી છુટકારો મેળવવા માટે એક સારો અવસર માનવામાં આવે છે. જો તમે મહાકુંભમાં જાઓ છો તો તમે પિતૃદોષથી છુટકારો મેળવવા માટે ત્યાં કેટલાક ઉપાયો પણ કરી શકો છો. અમે તમને કુંડળીમાં પિતૃદોષમાંથી મુક્તિ મેળવવાના ઉપાયો વિશે જણાવીશું. સંગમ ઘાટ પર શ્રાદ્ધ કર્મ કરો. જ્યોતિષના મતે પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે તમે મહાકુંભ દરમિયાન પ્રયાગરાજમાં સંગમ ઘાટના કિનારે ગંગા સ્નાન કર્યા બાદ શ્રાદ્ધ કર્મ કરી શકો છો. તેનાથી પૂર્વજોને મોક્ષ મળે છે અને પૂર્વજો શાંત થાય છે, જેનાથી તમને પિતૃદોષથી રાહત મળી શકે છે. પૂર્વજોને જળ અર્પણ કરો. ધાર્મિક માન્યતાઓ મુજબ મહાકુંભમાં ફક્ત સ્નાન કરવાથી જ લોકોને અનેક અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે મહાકુંભમાં સ્નાન કરતી વખતે તમારા હાથમાં થોડું ગંગાજળ લો અને તે તમારા પૂર્વજોને અર્પણ કરો અને તેમને પ્રણામ કરો. આ સાથે તમારી ભૂલોની પણ માફી માગો. કાળા તલ ચઢાવો. અર્યમાનને પૂર્વજોના દેવતા કહેવામાં આવે છે. આથી મહાકુંભ સ્નાન બાદ અર્યમાનની પૂજા કરો અને તેમને કાળા તલ અર્પણ કરો. આમ કરવાથી પૂર્વજો ખુશ થાય છે. આ સિવાય તમારા વંશને ભગવાન અર્યમા અને પૂર્વજો બંનેનો આશીર્વાદ મળે છે. ગ્રહોને મળે શાંતિ મળશે. જો તમે પિતૃપક્ષ દરમિયાન પૂજામાં કાળા તલનો ઉપયોગ કરો છો તો કુંડળીમાંથી ત્રિગ્રહ દોષો શાંત થાય છે. કાળા તલના કારણે રાહુ, કેતુ અને શનિ ત્રણેય ગ્રહ શાંત થાય છે અને તેમનો કોઈ નકારાત્મક પ્રભાવ નથી પડતો. હાથ જોડીને કરો નમસ્કાર. મહાકુંભમાં સ્નાન કરતી વખતે સૂર્યદેવને પણ જળ અર્પણ કરો અને હાથ જોડીને નમસ્કાર કરો. આ સાથે મહાકુંભમાં આવેલા સંતો અને ઋષિઓની સેવા કરો અને તેમની સાથે થોડો સમય પસાર કરો.
આમ કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને તેમને રહેમ નજર તમારા પર રહે છે. ભગવાન વિષ્ણુની કરો પૂજા. મહાકુંભ સ્નાન દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને કાળા તલ ચઢાવો. એવી માન્યતા છે કે તલની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુથી થઈ છે, એથી તલ ચઢાવ્યા બાદ વિધિ મુજબ ઉપવાસ કરો. એનાથી ભગવાન વિષ્ણુ અને પૂર્વજો બંને પ્રસન્ન થાય છે. ભગવાન વિષ્ણુની કૃપાથી પૂર્વજોને વૈકુંઠ પ્રાપ્ત થાય છે. જરૂરિયાતમંદોને કરો દાન. તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે તમારી ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. એના માટે તમે મહાકુંભમાં સોનું, ચાંદી અને અનાજનું દાન કરી શકો છો. આ સાથે તમે મહાકુંભમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ગરમ કપડાનું દાન કરીને પણ પિતૃદોષથી રાહત મેળવી શકો છો.